એ ઘટાજી, અલા મારા પૈસા શું કરી તમે?
શું છે? ક્યાં તા પૈસા?
પેલા પૈસા આપણે પેલા હું માસ્તર તમારા પાસે રહ્યો, શું કર્યું કીધું?
ક્યાં પણ પેલો હરખો ઉભો જ રે.
શું કર્યું તમે એમ કીધું?
ક્યાં પૈસા?
પેલા હું તમારા પાસે એક દાડો માંગતો ખબર આપણે બેન મેત્રા સિટી
અલ્યા, એ તો દરી ફૂટી ગઈ છે.
પૈસા મારવાના કે નહીં હાલવાના?
નથી આલવા, શું કરશે તું? નહીં આલવા જા, નહીં આલવા, ના નહીં આલવા, નહીં આલવા જા, નથી આલવા.
નથી હાલવા? નહીં હાલવા? નહીં હાલવા? હજી આ તો નહીં હાલવા? હાર જોતા જો
હટ, આ તો આવ્યું હેડું લુખવાડ.
કડોજી પૈસા નહીં હાલતા પણ બધાને બોલાવો, આગેવાનને ને બધાને બોલાવો. ચમ ના હાલે પૈસા વળી જવા દે મને આગેવાન પા. ચિમનલાલ, ઓ ચિમનલાલ, શું કરો લ્યા?
બોલો જણાજી. એટલે આ વાયર બીજો તો વધતો હતો.
એમ?
ઓય,
અને ભાઈ માન્ય કાલ મીટિંગ રાખી છે,
શેની મીટિંગ રાખી છે?
ભારે મીટિંગ છે પાછી, તમે આવજો.
શેની?
હા
હારું, સણિયા કહેતા આવો તો તાર.
હારું, હું બધાને કહેતા આવું છું, તમે આયા વાળા ના રહેતા.
હો, હારું.
ઓય એ ધનાજી, ધનાજી,
એટલે કોણ છે તાપનો ઊંઘવા જતું નહીં?
ધનાજી, રામ રામ.
આવરા આવો. લ્યો.
બેહો નહીં,
કેમ?
મીટિંગમાં આવજો રા પાછા.
શેની મીટિંગ રાખી છે તાર?
મીટિંગ છે, બહુ ભારી મીટિંગ છે,
એમ કેટલા છે ગામમાં કે તમારા ઘરે?
મારે ઘેરે છે.
તમારા ઘેર છે એમ?
ઓવે
મીટિંગમાં તો થોડીક વાત થાય થાય છે.
ના ચાલે, બાર બાર નહીં ચાલે, આ જ પડશે મીટિંગમાં. ટેમ સર
મારે થોડુંક અ, આ સાર વાટવી હતી.
સારી એ તો પડી રાખવાની. મીટિંગ મીટિંગમાં આવીને પાસે વાળતું હાલ મોડ થાય છે.
થોડુંક સાર નાખીને આવવા જો કે એટલે ધોરણ શાંતિ થઈ જાય કે?
ના ના સાત પાસે રોકતું તમ તાર. શું કીધું?
હાર હળો, હાર હળો, એ હાર હળો.
આયા વણા ના રહેતા પાછ પાછા આવવું પડશે પાછું.
તરત આ હાથ પગ ધોઈને તરત આવો.
સારું, પાછા આમ નક્કી આવવું પડશે પાછું.
આ જમણવારો બીજો છે.
હું જમણવાર છે, તમે નક્કી આવવું પડશે પાછું.
એ હાર, એમ તો હટાવો. અચ્છા, ભાઈ ભજીને લાવજે જમણવારો છે, ગરમ ગરમ ખાવા મળે ને દાળ બીજું પીવો કે એટલે ગળા હારો જમણવારો રાખે છે.
હલો, હા મમલાજી બોલ્યા? આપણે મારે ઘેર મોટી મીટિંગ રાખેલી છે એટલે આવજો. કે એ તો મોટી મીટિંગ છે, તમે આવો તો ખરા લ્યા. એ હરજીને આવજો હો. એ હારું હડો હડો, બધાને ફોન થઈ ગયો છે, હવે બધા આવતા દશે. હવે હું ઘેર ત્યાં.
તમારો દેખાતો નહીં, કેટલો છે જમણવારો રાખ્યો છે, મીટિંગ ને બધું લ્યા ચમ આમ શાંતિથી ઊંઝા છો? હા, ચે છે જમણવારો અને ચે છે મીટિંગ? હવે હવે ધોરણ સારે નો ખાઈ જતા નહીં ના લાપ લગર ઊંઝા પર છો.
અલ્યા
ઉઠો. ચે છે જમણવારો?
ઘણાજી, અરે તે મોડા બાંગ કહેતા હતા ને?
હા, ચે તમે કો જમણવારો છે, મેં કીધું ખાઈને ધોરણ પસાર નાખું.
ઓહો, આ તો જમણવાળા ઉભળી ગયા અહીં.
ના ના, કોક મીટિંગ રાખવાનું કહેતા હતા કે એમને ભેળા કર્યા હતા?
ઓવે ઓવે, મીટિંગ નું કીધું તાર તો મોડા કહેતા હતા કે અમે તો મોડા આવ્યું.
એટલે મેં કીધું તો નાસ્તો કરી પર ધોરણ સાર નાખું એમ.
જમણવારો રાશેલો પેલા ઉંસળા વાહ માટે.
ઊંધડા વાહમાં છે લેવડા તા નહીં
ઓવે જોઈ, ના ના, હોય મીટિંગ ભરીને પછી જવાનું છે ની.
તો ચીલી વાર થાય મીટિંગમાં?
મીટિંગમાં બધા આવે એટલી જ વાર છે.
હારા હાડા તો તમે મીટિંગ ભરો, હું ઊંધડા વાહમાં જ આવરો.
ઉંસળા વાહમાં હજી તરત નહીં તૈયાર છું.
તારે
એ તો તાળો વાસીને આવ્યો હું,
એટલે ભૂખ લાગી છે
તાળો વાસીને આવ્યો ની.
તો ચીલી વાર થાય ફટાફટ કરજો મીટિંગ ખરો.
આ બધા આવીને મીટિંગ કરીને પછી આપણે બધા હાથા.
મારા ઢોરોએ પૂછ્યો છે, પછી મોએ પૂછ્યો છે.
ચીમનલાલ ને ફોન કરું, હરજીને આવી રાખે.
હવે કરો ફટાફટ, મને ભૂખ લાગી. ઊંધડા વાહમાં જ આવું.
ચીમનલાલ છે આયા નહીં લે હજી, તમે હેડો લે તારે આવે રા
ખાઈને આવતા હી તો
પેલા દે સણાદે ચમ મોરથી આઈને બેહી ગયા છે?
ચમા
સણાદે
અમે જ છે તમારે કોણ કોઈ નવરા નહીં, નવરા હતા અમે તો.
બેહો આ બાજુ, બેહો આ બાજુ.
નાવરા છે એમ?
તારે અમે તો ગમે નહીં ગમમાં હોય તરત જતા હતા. તમારે કોઈ ઘરમાં ને ઘરમાં નહીં ફેરી રહ્યા હતા.
ઓય ના, હાચી વાત છે.
તારે વાત કરો તો
જમણવાળાને કીધું તેમાં આયા હરજી.
આ દમન વાળો હોય તો દમન ના હોય છેલ્લો મૂકો.
તેમ રાશન શેડે દી તમને વારો ઓ લોબેન ની પડાઈ તો પણ લગતો તો લગ ના રાખો ઉંસળા આમાં રાશે ના કરતે.
આ કે કે ઊંધાડા આમાં છે હડો તા તો મેરા આવ્યો છે. હા
આજે
હા મમલાજી,
આમ આગેવાન તો આયા છે પહેલથી.
આવો આયાજી મમલાજી.
આવરા આયા છે.
આમ ચો રાજકે આમ ચો દગા છે મારા અડધો કે હું સડી સડી દગા કા.
ઓય ઓય આવડા મમલાજી.
હવે તો બે એટલે હે
ના ના, ઓય ઓય બેહો.
ના ના વાય આવરા
એ બેઠા બેઠા થાચી રે હમણે કોમ કરી કરીને એમ.
લે હડો, પછી બીજી વાત કરી મીટિંગ કરતો ફટાફટ.
એ શાની મીટિંગ રાશી છે?
મીટિંગ લા ભાઈ રાશિ છે, મસ્ત મીટિંગ છે, જબર મીટિંગ છે.
પણ આમ શાની આમ આ બોલો સણાજી.
આ ખટક કરો કે આ મીટિંગ ની પછી પેલા છોકરા તો જમવા ઉભો થઈ ગયો, આપડે ઠરેલું ખા. હા,
અને છોકરા ખાસ હાલ થઈ ગયું છે
હવે જમણવાર રાખ્યો તો છે ઊંધડા વાહમાં મીટિંગ રાખી નેસાડા વાહમાં જોજો.
ની સણાજી?
હા,
એ તો બધું ઉંસાડા વાહમાં જમણવાળા રાસલ ભાઈ.
તારે હોય તો મારા ઘરે તાર નેસડા બાહમાં.
ના ના, ઉંસાડા વાહમાં બરોબર.
હવે હેડિંગ ક્યાં તારે એટલે બધા આપણે આધાર
મારે તો મારે તો અંડા છે મુજબ નહીં બિહાર ખાઈ મારા ઢોરણ સાર નાખવાની છે.
અને આ હાર્યું કે હવે
મન બિહાર તું કે
પચાસ રૂપિયા થાય.
મારા પર ડોશી ઘેર મારા માર મોડ થાય એટલે બસ.
એ મુમરાજી, એટલે તમે ખાવાની વાત કરો તો હવે શેરડી મીટિંગ છે ની રાખી છે?
હા,
એ તો કોઈ ઉઘાડે પાડ્યો નહીં.
અરે ભાઈ મીટિંગ હારો થઈને તો મેં જમણવારો રાખ્યો છે, તોય મીટિંગ પૂરી કરતા નહીં, ડાયરેક્ટ જમણવાળાની વાત લાવી રહી. લ્યો બસમાં
પણ મીટિંગ તો કોક ઉઘરાવો તો ખબર પડે કે શેની મીટિંગ છે.
મીટિંગમાં આજે અમારે એક મીટિંગ વાળો રાખ્યો, જેના હારું મીટિંગ રાખી તો આવ્યો જ નહીં.
તમે હાલ મીટિંગ મીટિંગ કરી રહ્યા છો અને અરે ખાવાની વાત જોઈ રહ્યા છે.
હા બોલો, બસીને ખાવાની પડી.
ખાઈ ખાઈને હમણે વાટી તમારી મીટિંગ એમને એમ પડી રહે.
લ્યો
એટલે ખાવું ના પડે સાડા જીરે પેલો
કાધાવાનો તો છે હેડે ગાડુદાર
તો બોલાય ના કાધા ગણે એમ.
ઈ તો પછી બધું થાય. પેલો મીટિંગ ઉતરાઈ રે તારી
તો પણ મીટિંગ તો શેની રાખી એમ કહો તો કોઈ ખબર પડે એમ.
મીટિંગ રાખી છે. હું આપણા ગોમના એક જણા પાસે પૈસા માગું છું.
કેટલા કેટલા?
હે પૈસા તો ખૂબ માગું છું. હે તમે બધા થઈને કડાની ફોન કરી બોલાવો હોય
ઘણાથી ભાઈ માગો છો?
હોય
પણ લે શેના પૈસા માગો છો મેં મેચ ના અલ્યા ડોહા આડી છે મેં રમી જો લ્યા.
એ તો અમે મેચ રાખી છે.
એ મેચ રાખી છે. અરે બેન રમાડ્યા છે હોમલન.
હા, અને ચેટલા પૈસા માગો છો?
ઘણા માગું તો કરો દે આવી તરવાર.
પૈસાની મીટિંગ ના હોય લે તો ઘેર માગવા જવું પડે તો એના. શું કેવો?
ના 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 ચાલે.
આખો કપ જીત્યા છે.
એટલે ઉભા રહો, કડાજીને ફોન કરું.
ના ના આખો કપ જીત્યા છે માગતા હે.
આ તો પાકિસ્તાન પૈસા મને લાગે ઉઠે
હમણે ચા નો લાયો કપ,
તને લાયો
ચા પીવાનો લાયો જીતીને.
ઓહો, ચા પીવાનું કપ લાવેલો,
જીજી લાયો કાચ કે લે આ વાત કરે કા તાકો કે છોડી દો કે લ્યા વાતચીત આવી છે કે આવડતા કરો દસ રૂપિયા વાળી
વાટકી લાવી છે. ત્યાં એટલા ચા તો પીવા
ફોન કરો કે ભાઈ આગેવાન ફોન કરો.
તાર ચા પા.
તારી ચા ના નાના નાના બેઠા હતા.
એટલે તમે વાતો કરી વાતો કરી રહ્યો તાર ફોન કરો કે? હેલો, કડોજી બોલ્યા? અરે આવો શિવાજીને આવજો ફટાફટ, કોમ છે થોડુંક તમારું. સારું આવો, આવે રાત.
આવે છે સારું, આ બાજુ પસારી ની હેડો.
મારો બેટો ચાર જણા બેઠા છે હો. તો દાળમાં કાળું છે. મને જવા દે જવા દે, પાણી ઓછું હાણું કરવા દો. હા મમરાજી,
હા લ્યા કડો જીત્યા કડાજી આવો.
આવરા.
ચીમનલાલ આવે
કડાજી
એ આવો કડાજી, રામ રામ.
હા ઓરો
ચલા જાવ.
હા રામ રામ બેહો.
હમણાં આવરા.
મન તો બેહવા દે સણાજી ભાઈ અને આમાં સણાજી બેન સારો રાગ આવે.
તો આવજો રા.
અરે સાલાજી આજે માટલા હલે રાખો દાડી.
હા ઈ રે નોના હારે નોના તારે એને આમ હેલડી પીલણી તેમાં હેલડી પર થા થા કરે.
ઈ તો અલ્પદુડો છે લે.
ઓય
એટલે નોના હારે ને તારે હેલડી આમ પીલણી હતી.
હવે ના હોય ભાઈ.
ઓય ને ને લ્યા
ઓવે તેમાં હેલડી આમ નહીં થતી, એમ થા થા કરે આખો દાડી.
હો હોય
એ આશી અતાર કે હો મારજો.
છે ને હેલડી ટાઈપ.
ઓવે
એ ચીમનલાલ અત્યમ ભેગા છે ચમ મને હાજર તાણે
બોલો કડાજી. એટલે આ શેળોથી કે અમે મીટિંગ ભરી જાય, શેની ભરી જાય, કોઈ ઉઘાડ પાડ્યો નહીં.
મેં શેરિયા હાથમાં કોઈ હોતું છે લ્યો, છેલ્લે બોલાય અને તમે ઉડીને આયા લ્યા.
શેડાજી, આ બધાને તમે હવે બોલાય છે એમ કહો પેલી વાત.
એ હું એમ કહું છું
હા.
હા,
કે આપણે અમે આપણે અલનપુરા નહીં, અમે કડોજી બધા અલનપુરા રમવા જતા.
ઓવે ઓવે
તે મેન કડોજી બે ટીમ રાખી હતી,
ઓવે
એટલે એના પૈસા હું માગું છું, મને આલતા નહીં હજી.
કેટલા માગો તમે?
કેટલા માગું ખબર છે?
હમ.
પાંચ રૂપિયા.
અલા એ આજે હાલો લે પોસ મીટિંગ ચાહો તો ચાલ્યા
ઓ હા, હાલો.
બેહો લે, બેહો બેહો બેહો.
અલ્યા મારા ઢોરો પૂછે ઉપરથી પેલા મીટિંગમાં કોઈ દમ નહીં.
એટલે ટોરા કડીક છે પૂછે બે ઉભો તમે, પણ તમે ખાવા બાવા ખાઈને તો ઉભા રહો.
એ છનાજી, તમે
શું કંકોડો ખાય કે શું ખાવા ખાઈને જાય?
તાર
એ છનાજી, તમે ખાવાના પૂછા છો?
હા,
આજે બધે ખાવા આવ્યા છો?
ખાવાના ભૂસ્યા નહીં પણ ભૂસ્યા તો થકે.
એ છનાજી, તમે ખાવા હારું જીવો છો કે જીવા હારું ખો છો?
હા, જીવા હારું ખાતા ખાવા હારું જીવો છો.
એ તમે ખાવા ગામમાં ધધન દફાનો છો?
ના, ટટન તો નહીં ફરતા.
પોચ મેં લઈ આવો ને, પોચ મારે આમનું કાઢે એટલે બધા કોને મને
તો હાલો ને પોચ ના પાંચસે વ્યાજ જેવું છે કે
અલ્યા ઉચવાનો ઉચવાનો હું પાકી જાય ઘેર મેથી ના આવ્યો છું કોને પણ નહીં પોતે
પાંચ રૂપિયા ગુદામ નહીં મીટિંગ કરવા આવે રાત
એટલે હું નાતો નાતો આવેલો છું.
તો આબુ પડે હાટી તો પૈસા લઈને ચોક જાવ હોય તો પૈસા વાળા કેમ નીકળો?
એટલે પણ મેં તો શેલાજી ઘેર ફોન કર્યો, મેં કીધું શેલાજી ઘેરથી જો જો બા જવાનું છે, શેલાને ડોશી તો લઈને બેઠી છે, એમ જગ્યા જવાનું નહીં કઈ.
અલા પણ કડે તને ખબર ના પડે કે શેરડીઓ જોવા છે મીટિંગ પોસ્ટ બની કરાવે છે, તને આલવા ના પડે તારે?
હવે એમ ને મમલાજી મને ચીમનજી ફોન કર્યો કે તમે આ મારે કોમ છે, મને શી ખબર કે શેલિયાનો કોમ હશે.
ભલે એમ કે તારે પોસ્ટ આલવા પડે, મને તો ખબર આ ગામમાં ચોવા છે, તને ખબર છે બીજું છોડ દઈ.
અને આપણને શું શું ખબર છે? અહીં બેન મેચ પાણી ગયા આજે એ ગીજી ગયો બરાબર.
હા,
મેં સત્તર જણો હોલ હેલ માર્યા અને દલી ફૂટી ગયો. હવે એક મેચ રદ ના છે.
એ રાજ્ય પડ્યા તો રાજ મેચ રાજ્ય હતા કે છે
એ રજી તો બીજી હતી, આ તો મતલબ જીતી ગયા હતા એક તો ઉસોવાર
એટલે પણ દલી ફૂટી જાય તો મેચ રદ ના થાય?
આ રાજ થાય નહીં,
તો એની રજી એને મને અમે જીતી ગયા હતા.
પણ આ કોઈ દાડી ફૂટી ગઈ ત્યારે આમ કે છે.
દડી તો ફેર બીજી મેચ રાખી ને એમાં ફૂટી.
ના પણ હમણાં દલી ફૂટી ગયા, મેં કીધું ઉભા રહો, હું બીજો દલો લાવું.
હા,
અરે કે ના, કે મારે મોનું થાય એમ કઈ છે ના બન્યા.
પણ તારે પાંચ રૂપિયા આવવાના હતા, ખબર ગામમાં ચેવા છે આર્યો
ઉભા રહો, ઉભા રહો.
એટલે પણ દલી ફૂટી હતી, મેચ રદ છે જે.
તો ગામમાં કેવો તો તમને ખબર હતી તો ખાવા છે વહેલા વહેલા આયા હતા સણોદીન બે તો કે મુસાડા વામણ કે ખાવા દો.
તો ખાવું તો પડે ને કડે.
અરે આ પાંચ રૂપિયા હારું થઈને એની ભેળા કર્યા છે તો આ રધામણ વાળા રાખેલા આર્યો.
એ તો પેલું લેતું
અરે એવું નતું લે.
આ તો ખાઈને આયા હતા, ખાઈને વગે જો આ ઓગળું ફાટી જાય એમ શર્ટ.
પણ અમે તો કેરી ખાઈને આયા હતા, કોઈ તો નહીં ખા ન ખાવાનું અમે આયા કે
અરે
તમે જબર તૈયાર થયા હતા ખાડા તાર દાખાવો થોડા આમાં ડબલ
હોય
એવું નતું
ખાવો તો ડબલ.
એ ભાઈ, મારે પાંચ રૂપિયાનો હિસાબ કરો તમે, હેડો.
અલ્યા ભાઈ પાંચ રૂપિયા તમારી ખબર નહીં.
બધા આ મગજ ખાય ખોટો પાછો, મગજ બગાડે અરે પાછો.
તમે આટલું બધું બોલો છો.
હું તો આવો તો મેં તો કીધું ઓસ્ટ્રેલિયામાં ચોક રમીને આવ્યો છે.
હવે અઢી રૂપિયા ચું આય અને અઢી રૂપિયા ચું આય એમ કરીને બે જણા પાંચ રૂપિયા આલો લમુ હેડો કે.
ભલે એ બેસ તું બેસ, વાત શું છે ને આજે ખાવા નહીં ખાધું, હવે તું ખાવા જવાનું છે, ચોહે જળવાર રાખે
એ એક રૂપિયા ના મળે.
એટલે પેલા ઊંચાળા સરેલામ જમવાનું છે કે
છે. હોવે
મારે તો પાંચ રૂપિયા જોઈ નાખ, હું તો હા બેઠો લડકે જો.
એટલે પાંચ રૂપિયા કે
એ ભાઈ આરો ભાઈ લ્યા તાર
હવે અઢી ચુવાલ ને અઢી ચુવાલ હું હેડો કે
લા પણ તું ચોય જાય પણ બાબા નથી પૈસા.
એટલે એટલા અઢી રૂપિયા નહીં
એટલે આ ડોશી લઈને જાતી છે,
છે ઘણા પણ અમે શું કરવા આવેલા?
તો ખાવા ઉડીને આવ્યા હોય, અઢી રૂપિયા લઈને આવ્યા.
ડોશી મારે લઈ જાતી, ડોશી મારે લઈ પૈસા.
એ કળાદી તમે આ બેન પૈસા લો તો દર રંબાઈ બેન નતા આયા કોઈ તો તો પણ આલો કંડા તો પાંચ રૂપિયા બદલે આ આબરૂ નું
પણ એમ ને મેં ના કીધું મેં નથી જીધી અમને ચીમનલાલ હું પાકીટ ઘેર મીધા તમારા પાસે પાંચ રૂપિયા હાલ હું તમને આલજો લે હો હાલો લે
હા રડો કળાદી આવો લે પાંચ રૂપિયા માં હાલ હેડજો તો પણ
એમ પાંચ રૂપિયા આલજો ને
ના, મારે તો તારે જોયું પાંચ રૂપિયા.
બે બે હોય
ના,
ભાઈ અલા અલા
ના
તરત પાંચ રૂપિયા જોયું મારે.
એ આગેવાન ભાઈ અલા તમે બંધા આવે ત્યાં આલા
પાંચ રૂપિયા હારું
અલ્યા મારા ઉપર વિશ્વાસ નહીં
પાછા.
ના, મારે તો તરત પાંચ રૂપિયા જોઈ.
પણ તરત આલો પણ મોસમ તો
ના, પણ તરત
ના પાંચ રૂપિયા હારું
આવો પણ તરત આલો.
મારે તો તરત જોવી.
પાંચ રૂપિયા હારું આવું ગોમ ભેગો કરે છે ને છું.
અલ્યા પણ તરત આલો મોસમ તો આવો.
ના, મારે તો પેલા જોવી, પેલા જોવી મારે તો.
આ સોડા કે આ કે આ તો સોડા કે
અલ્યા પણ મોસમ તો આવો.
ના ના, પેલા જોવી મારે પાંચ રૂપિયા જોવી યાર.
ભાઈ આલો આગેવાન હોય તો આલો પાંચ રૂપિયા.
હું તમારા હાથે કડાદી નાથી પૈસા લેવું પાછા.
લે કડાજી, એ
એટલે કાળા થઈ હાથ દે લ્યા.
એટલે આ છે ને એક નંબર ને તો ઉભેટ જ છે, આ બાજુ જ નતું હોય.
કડાજી, અલા કડાજી તે જઈને હાથ જ લ્યા, કડાજી હાથ જ લ્યા જઈ ગયા રે.
બરોબર પરમાત્મા એ
એલા મુમરા, એ મુમરા, આ એક નંબર ની ઉભેટ છે, આ બાજુ જ નતું.
હા
શું છે શું છે
અલ્યા મને આવી ખબર મીટિંગમાં આપણે તો આ બધા આવત જ ના.
પોસ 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 રૂપિયા ની કંઢા થઈને મેચ પાડે છે, કંઢા બુઢા થઈને મેચ પાડે પોસ પોસ ની. પોસ
શું છે તાર
આખો ગોવામાં આવો ગોમ
રૂપિયા આલવાની એમ જ નહીં.
તાર શું છે શું તાર શું છે?
કરાવી સવળી કરાવી હમું
પાંચ રૂપિયા.
અહીંયા મેં રજંદી
ના, હું જીતી ગયો તો.
મેં હતા ને હોય અંદર માયા
ના, એ તો બીજી હતી. પાંચ રૂપિયા,
લા દડી ફૂટી જાય દડી પેલા
પાંચ રૂપિયા.
સાચી રહેવાની છે હો.
શું દડીના દડી પેલા આમ છું દડીના દડી પેલા
મારે તો ઘેર જાવું છે.
એ તો તે ફોડી, મેં ચો ફોડી.
મારે ડોશી હમણાં મારશે, મરી લાગશે હમણાં મને હમણાં ચોક મારી દીધો.
અરે ભાડો ભાડો
જો મારા ડોશી ફોન આવ્યો છે,
મેલો
જો ડોશી વાળો ફોન કરી નાખો વાંધો
ડોશી ફોન આવ્યો મારે. હાડો ડોશી કે પાંચ રૂપિયા લઈને આવતું.
અરે ભાડો ભાડો અમાર ભાડો દડી ફૂલી એના દડી પેલા કોણ આવશે? માં દડી દડી પેલા
તું દારી રૂપિયા આલ છે વાન
મારે તો પાંચ રૂપિયા જોયું તો એને ફોડી, મેં નહીં ફોડી. મારે તો પાંચ
દડીના દડી પેલા
કેને કેને વધારે બેડ માર્યું તું
રૂપિયા, પાંચ રૂપિયા.
ભલે
ના દડીના દડી પેલા ના કે
લા મારી જા આલ્યા આટલો લ્યા એ મારી જા પાછો કારણ કે એ તો આઈ રહ્યો
હમ મફત કાઢો દસ
એટલે કળા પૈસા નહીં, પૈસા નહીં હો
તાકો પાછો હાવ કે
અલ્યા પૈસા
બુઢા. હે એટલે આગેવાન હાલ દો થોડા છૂટા પૈસા.
અલ્યા પૈસા ઉભા રાખો. અલ્યા પૈસા આલો છો પેલા ને મેં ના કીધું કીધું આલો તું વાયરો તો તને કે જઈને બેઠો છે.
આ તો બે કે કડા ફાઈ દો, બીજું કોઈ પૈસા તો તને કે
તમે
આજે એટલે અમુક
છે.
તમે કાળા દે ઉછીના હાલ દો.
આજે કરા દે તમે તાર બીજા પાછા આલો.
જા તું તાર લાખ દસ રૂપિયા લે માને તું તને
મારે પાંચ રૂપિયા જોવે,
ના પણ દસ હાલો લે લાખ અને ન્યા
દસ મારે નહીં જોતા, નહીં જોતા.
લે લે આયા
મારે દસ રૂપિયા નહીં જોતા. લે પકડો, પાંચ રૂપિયા જોઈ.
અલ્યા પાંચ રૂપિયા મજા આલે સારે નાખો હમા.
મારે તો રૂપિયા રૂપિયા પોસ
આ હમા દેખાય કદી કદી દેખાય છે તો બે તૈયાર લે.
ઓય આર્યા. ના, પાંચ રૂપિયા.
દસ રૂપિયા મહિના છો મને તને
એ એ હે મરી ગયો. આપણે નહીં હેડે.
એ શનિયા ચાલે મને આ તો નાટક કરે ફોની મને
અલ્યા અરે ના હે હાલવા જ પડ્યા.
લાવજે લે, વેફર લેતા આવ, ભૂખ લાગી છે.
અલ્યા મોસામાં છોટ કે થોડોક.
પાંચ રૂપિયા
અલ્યા પાંચ રૂપિયા આલ્યા નહીં તમને?
જો આનાથી પાંચ રૂપિયા લાવો.
અલ્યા પણ
બસ આટલે ઉભો, આટલે ના આટલે ઉભો. પાંચ રૂપિયા લાવો.
એ સણાજી હેડ
હા
અને આની પોચ બે છૂટા, આની પોચ બે
તું હવે.
બસ છૂટા નહીં મારું.
એને મમ્મી આની પોચ.
મારા પાસે છૂટા નહીં પાંચ રૂપિયા. ડોશી લઈને આવે પૈસા બધા મારતો છું આ લોકો. એટલે આમ તો પાંચ રૂપિયા દસ રૂપિયા નથી આવતો.
રૂપિયા રૂપિયા પાંચ.
આપણે સામે તમારા બાજુ નવરા નથી, અમારે ખેર કોમ છે પછી.
તો શું કામ આયા મીટિંગમાં?
ચાલો લ્યા
એક કામ કરો, કલાક રહીને છૂટા દુકાને લઈને છૂટા છૂટા રૂપિયા લઈને તમારે હાલ.
બસ.
તમે તમે જમી થાઓ
હા હું જમી
અલ્યા જમીન જો કર ને.
અલ્યા આ જમીન માં થાય કોકડો બે છે આર્યો.
જમવું નહીં અમારે હવે. હું જમીન રૂપિયા રૂપિયા પોસ કડાથી પોસ રૂપિયા રૂપિયા લઈને હાલો આપણે.
હોય.
અને તું તો ખાવા આવ્યો ને જો જમીન છોપાની, તું ખાવા આવ્યો છે જમીન ખાવા આવ્યો છે?
એટલે પણ તા નથી હાલો, જા નહીં હાલો.
અલ્યા એક એ ઘણા જમીન તો થાતો પાછો.
હાલ ચાલે હાલ
અને ખાવા આવ્યો છો ને જમીન છાપડાવા છો. લ્યો ચો મેલા આવતો તો
પાંચ રૂપિયા.
તમારો જમીન છે તમારો.
અને પણ હું દસ રૂપિયા નહીં આલતો એમ દસ રૂપિયા
તમે એને મગજ નથી, મગજ હોત તો લ્યો તા.
અલ્યા મારી અલ્યા
હેટ, હેટ, પેલી બાજુ.
બેસો છો
તને વળી કોઈ કહેતા નહીં એટલે કલાક
જો સાટ કયો સાડા આજુ એનું સાટ છે સાડા પાછો સાડા કઈ પાછું.
લાગુ દસ રૂપિયા હું છૂટા લેતા લાવ.
મને તો એકડા બે હડ્યા તો મારા સીડે નક્કી ના કરે સોડા પર પાછો.
ના ના લાવો કોણ નથી મને દસ રૂપિયા નો.
અલ્યા દુકાન બંધ છે. ઈ આ મુમરો વાસીનું આયરો છે.
કલાક પછી પોસ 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 રૂપિયા આલો. ચીમનલાલ બોલો, તમે આલશો?
એ
અરે આલશે. તમે જમીન થોડો
તમે થાય તો લ્યા
રૂપિયા રૂપિયા પાંચ જોશે.
ગતું જમીન થાવ નહીં,
નકા આપણે તો મન તો ગતું વિશ્વ આવતા રે પાછો.
જમીન થાવ જ નહીં. આપડે તો આ હેડે એટલી વાર.
હા મોએ
ઘણા જણા
દહની નોટ આલે તો નહીં લેતો તો પણ પાંચ રૂપિયા ચો તરત તો લાંબા.
એટલે લેવા કર્યા પણ યાર દસ રૂપિયા નહીં હાલતા.
ના ભાઈ, રૂપિયા રૂપિયા પાંચ જોઈ મારતો.
હડો તના દે આબુ છે.
હાલો રૂપિયા રૂપિયા પાંચ છૂટા છૂટા લઈને હાલો. લા દસ રૂપિયા હું છૂટા લેતા વાળો.
અમે દસ રૂપિયા લ્યા. ઘણા તમે ગુંજીવડા કરો, તમે હજી બેઠા બેઠા
અને મમના મો દિલના જ પણ માં પૈસા દો
દિલદાર હતા ના મારે જરા પહોંચ તારી આવું મીટિંગ રાખો તો.
અલા મારે અહીંયા મોડા આવે એટલે લઈ જાતો રૂપિયા રૂપિયા પોસ હો.
હા વળા તમે
તમે જમી થો રૂપિયા રૂપિયા પાંચ જોશે પાછા.
ઓહો હું જમીન છું. સારું પાયલી પાયલી જ નહીં જોતી.
હાર હળદા ના, રૂપિયા રૂપિયા પાંચ જોશે.
હા એમ.
હાર જોતા
જેના છોકરા કોઈ આડો લે, જેના છોકરા કોઈ મારો લ્યા, મારો
મહિને ના મહિને.
અમે એક જ તું આ
બરાબર આવે છે.
અરે
તું આનંદ પૂરા ગામમાં તારી વાત તું આ ને દને માર તારી વાત.
જેના છોકરા કોઈ આડો લે, જેના છોકરા કોઈ આડો લે છે અને મીટિંગ કરે પાંચ રૂપિયા હારું.
હારું જા જા લાવડી. ઓવે જા લાવડી.
હા પછી મીટિંગ ના કરતા કે જાય.
હા.